ભુજ શહેરની ઐતિહાસિક INDIRABAI KANYA VIDYALAY ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ કાર્યક્રમ અંતર્ગત શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ શાળાના આચાર્ય શ્યામકુમાર મહેતા દ્વારા ઉપસ્થિત મહેમાનોને આવકાર અપાયો હતો. ત્યારબાદ બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર કુલ ચાળીસ બાલિકાઓને પ્રવેશ અપાયો હતો. બાલવાટિકામાં પ્રવેશ મેળવનાર તમામ બાલિકાઓને દાતાઓ શ્રી નરેન્દ્રભાઈ દાવડા અને જગદીશભાઈ દાવડા તરફથી સ્કૂલ બેગ સહિત શૈક્ષણિક કીટ અપાઈ હતી, જ્યારે ધોરણ એકમાં નવો પ્રવેશ મેળવનાર તમામ બાલિકાઓને શાળા પરિવાર તરફથી શૈક્ષણિક કીટ અપાઈ હતી. આ ઉપરાંત ગત વર્ષે સો ટકા હાજરી આપનાર તમામ છાત્રાઓને શાળા પરિવાર તરફથી શૈક્ષણિક કીટ અને દાતા શ્રી નરેન્દ્રભાઈ દાવડા તરફથી રોકડ પુરસ્કાર અપાયા હતા. ગત વર્ષના તેજસ્વી તારલાઓને શાળા પરિવાર તરફથી ઇનામો અપાયા હતા. આ પ્રસંગે શાળાની એસએમસીના સભ્ય અને નગરસેવક શ્રી ધીરેનભાઈ લાલન દ્વારા પ્રાસંગિક ઉદ્બોધનમાં વાલીઓને દીકરીઓને શિક્ષિત બનાવવા માટે પ્રોત્સાહિત કરાયા હતા અને એસએમસી અધ્યક્ષ ગીતાબેન ભાનુશાલીએ પોતાના વક્તવ્યમાં કન્યા કેળવણીનું મહત્વ સમજાવ્યું હતું. શાળાના શિક્ષિકા સાયરાબેન કુરેશી દ્વારા આભારવિધિ કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન આરતીબેન જોશીના માર્ગદર્શન હેઠળ છાત્રાઓએ કર્યું હતું. આ પ્રસંગે શાળાને સહયોગી બનેલા નવીનભાઈ રાજદે ખાસ હાજર રહ્યા હતા. હિતેશભાઈ સોનાગેલા તરફથી શાળાની તમામ બાળાઓને ચોકલેટનું વિતરણ તેમજ શાળા પરિવાર દ્વારા તમામ બાળાઓને અલ્પાહાર કરાવવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળા પરિવારે જહેમત ઉઠાવી હતી.